આજરોજ તાજિયા કમિટીના પ્રમુખ સૈયદ જાહિદ હુસૈન બાપુની આગેવાનીમાં વડોદરા શહેરના તમામ તાજિયાના આગેવાનો, તાજિયાના પરવાનેદારોની આજે મિટિંગ બોલાવવામાં આવી હતી. એનો મુખ્ય હેતુ શહેરમાં એકલાસ, શાંતિમય મોહરમ શરીફનો તહેવાર ઉજવાય તેમજ આવનાર આગામી સમયમાં જે બી તહેવારો આવે છે એ શાંતિ અને એકતાથી ઉજવાય, એ અમારું અનુલક્ષ હતું અને અમારું લક્ષ્ય છે. વાત બીજી એ છે કે ભગવાન જગન્નાથની રથયાત્રા પણ કદાચ મોહરમના આગળ પાછળ છે, તો અમે પણ એમાં બધા સહભાગી થવા માંગીએ છીએ અને શહેરમાં આનંદ અને ઉલ્લાસથી ઉજવાય એવી અભ્યર્થના પણ રાખીએ છીએ.
તાજિયા પરવાનેદાર વચ્ચે જે મિટિંગ યોજાઈ, મીડિયા સમક્ષ શું રજૂઆત કરશો?
આજે તાજિયાના પરવાનેદારો અને તાજિયા કમિટીના મેમ્બરો અહીંયા ભેગા થયા છે અને આવનારા દિવસોમાં તાજિયા શરીફ માટે કમિશનરશ્રી પાસે જઈશું અને કમિશનરશ્રી સાથે ચર્ચા કરીને વધારે અમે જાણ કરીશું. અને આવનારા દિવસોમાં જગન્નાથની યાત્રા બી છે અને યાત્રાને ધ્યાનમાં રાખીને અમે લોકો ચર્ચા કરીશું.
તાજિયા ઠંડા કરવા માટે અહીંયા સરસિયા તળાવ પર છે.
તાજિયા ઠંડા કરવાનો સરસિયા તળાવ પર જ રહેશે અને દરેક તાજિયા પરવાનેદારો તાજિયા તળાવ પર લઈને જ આવશે.
જી બાપુ, જો કમિશનર પરવાનગી નહીં આપે મોટા તાજિયાની, તો આગળ શું કાર્યવાહી કરશો?
એ પછી નિર્ણય કરીશું, એ નિર્ણય પછી કરીશું.